આજના વિડીયોમાં આપણે સાંભળીશું બત્રીસ પૂતળીની વાર્તામાં છઠ્ઠી વાર્તાનો ત્રીજો ભાગ. વાર્તા છે અબોલા રાણી. અબોલા રાણીની આગળ ચાર પડદા હોય છે. એમાંના આગળના બે ભાગમાં ત્રણ પડદા હટી ગયા ત્યાં સુધી વાર્તા સાંભળી. હવે એક પડદો બાકી રહ્યો છે, એ આ ત્રીજા ભાગમાં પૂરો થશે. તો ત્રીજા ભાગની શરૂઆતમાં વિક્રમ રાજા કહે છે, હવે હું તને ચોથી વાત કહું છું. જો તમે હુંકારો નહીં દો તો તમારા હાથમાં જે કંકણ છે તે હુંકારો પૂરશે. પણ અબોલા રાણી મૌન રહ્યા એટલે રાજાએ વેતાળને કંકણમાં બેસવાનું કહ્યું અને પોતાએ વાર્તા શરૂ કરી. મરત દેશમાં મારેશ્વર નામે એક ગામ હતું. ત્યાં સુંદરપાળ નામે રાજા રાજ કરતો હતો. આ ગામમાં એક આંધળો અને એક લંગડો રહેતા હતા. તે બંને ખાસ મિત્ર હતા. તેમને એકબીજા વગર સહેજ પણ ચાલતું નહીં. બંને મિત્ર આખો દિવસ સાથે જ રહે. એક દિવસ આંધળાએ લંગડાને કહ્યું, ચાલ હું તને ખંભે બેસાડી દઉં, તું મને રસ્તો બતાવજે. આમ લંગડો આંધળાના ખંભા ઉપર બેસી ગયો. બંને મિત્રો વાતો કરતા કરતા એક ગામમાં આવી પહોંચ્યા. આ ગામના રાજાએ એક રાજાને એક કુંવરી હતી. કુંવરીના ગળામાં મસો હતો, તેથી તે કદરૂપી લાગતી હતી. તેની સાથે લગ્ન કરવા કોઈ તૈયાર નહોતું. છેવટે રાજાએ કંટાળીને ઢંઢેરો પીટાવ્યો કે જેના પર હાથળી કળશ ઢોળશે તેને મારી કુંવરી પરણાવીશ અને અઢળક સંપત્તિ પણ આપીશ. રાજાએ મહેલના ભવ્ય ચોગાનને શણગારાવ્યો, હાથણીને પણ શણગારીને સૂંઢમાં કળશ આપ્યો.
કળશ લઈને હાથણી ચાલવા માંડી એટલામાં પેલા આંધળા લંગડાની જોડી ફરતી ફરતી અહીં આવી પહોંચી. તેઓ ચોગાનમાં એક ખૂણામાં ઊભા રહ્યા. થોડી વારમાં તો હાથણી કળશ લઈને આંધળા લંગડા પાસે આવી અને એમની ઉપર કળશ ઢોળ્યો. રાજાએ કુંવરીના લગ્ન આંધળા લંગડા સાથે વિધિપૂર્વક કર્યા અને પુષ્કળ ધન ઝવેરાત આપ્યું. તેઓને રહેવા માટે એક જુદો મહેલ પણ કાઢી આપ્યો. થોડા સમયમાં ત્રણે જણા સંપીને રહેવા લાગ્યા. કુંવરી પોતાના બંને પતિઓનું બરાબર ધ્યાન રાખતી. એક દિવસ લંગડાની દાનત બગડી. તેણે આંધળાને મારી નાખવા કાવતરું રચ્યું. તે એક ઝેરી નાગ ઉપાડી લાવ્યો અને તેને તેના ટુકડા કરી તપેલીમાં પાણી સાથે નાખી ઉકળવા માટે તપેલીને ચૂલે ચડાવી પોતે બહાર જઈને બેઠો. આંધળો બહાર ગયો હતો તે થોડીવારે ઘરે આવ્યો. તેને કકડીને ભૂખ લાગી એટલે તે ખાવાનું શોધવા ફાંફા મારવા લાગ્યો, પરંતુ તેને ક્યાંય ખાવાનું મળ્યું નહીં. એવામાં તપેલીમાં ઉકળી રહેલા પાણીનો ખળભળ અવાજ સાંભળ્યો. તેને થયું કે ચૂલા ઉપર ક્યાંક રંધાઈ રહ્યું હોય એવું લાગે છે. તે ધીરે ધીરે ચૂલા પાસે આવ્યો અને જેવું તપેલીનું ઢાંકણું ખસેડ્યું કે અંદરની વરાળ તેની આંખોને લાગી. ઝેરી વરાળથી તેની આંખના પડદા ખુલી ગયા ને તે દેખા દેખતો થઈ ગયો. તેણે તપેલીમાં જોયું તો અંદર નાગના ટુકડા. એ સમજી ગયો કે તેને મારવાનું આ કાવતરું હતું. તે ગુસ્સે થઈ લંગડા પાસે ગયો. એ વખતે લંગડો પાછલી બાજુ રાજકુંવરી સાથે બેઠો બેઠો વાતો કરતો હતો. આંધળાએ કશું જ બોલ્યા વિના લંગડાના ટાંટિયા ઝાલી જોરથી રાજકુમારી ઉપર એને પસાડ્યો. પરિણામ કંઈક જુદું જ આવ્યું. પસાડવાથી લંગડાના પગ પણ સારા થઈ ગયા અને રાજકુંવરીનો મસો તૂટી ગયો. લંગડો ચાલતો થઈ ગયો અને રાજકુંવરી રૂપાળી બની ગઈ. કુદરતી રીતે એકનું ખોટું કરવા જતાં ત્રણેયને લાભ થયો.
હવે ત્રણેયની ખોટ જતી રહી, પરંતુ ત્યાં એક મુશ્કેલી સર્જાઈ. આંધળો અને લંગડો રાજકુંવરી માટે લડવા લાગ્યા. હવે રાજકુંવરી કોની? વિક્રમ રાજાએ અહીં વાત અટકાવીને પૂછ્યું, હે અબોલા રાણીના કંકણ, સાચું કહે, રાજકુંવરી કોની? ખોટું બોલીશ તો તારી રાણીની આબરૂ જશે. કંકણમાં રહેલો વેતાળ કહે છે, જે પોતાના પગે મંગળ ફેરા ફર્યો તેની, એટલે કે આંધળાની. કંકણનો જવાબ સાંભળી રાણી ગુસ્સે થઈને કહે છે, આંધળો ફેરાતો ફર્યો તે લંગડાનો ઘોડો હતો. ઘોડા ઉપર બેઠો હોય તે જ અસવાર કહેવાય, તે વરરાજા ગણાય, માટે કુંવરી લંગડાની ગણાય. વિક્રમ રાજાએ કહ્યું, ખરી વાત, તમે ચોથી વાર બોલ્યા એટલે ચોથો પડદો ખોલાવી નખાવો. રાણીએ પોતાની શરત પ્રમાણે ચોથો પડદો ખોલાવ્યો. રાણી વિક્રમ રાજા પાસે આવીને કહે છે, હે રાજન, તમે જીત્યા ને હું હારી. આજથી હું તમારી દાસી છું. રાજા કહે છે, પહેલાં તમે આ બધા કારાગૃહના કેદીઓને છોડી મૂકો. રાણીએ તરત જ દાસીઓને મોકલી બધા બંદીવાનોને મુક્ત કરાવ્યા. પછી રાજાએ કહ્યું, તમે મારી સાથે ચાલો, મારો એક બ્રાહ્મણ મિત્ર તમારી સાથે પરણવાની હઠ લઈને બેઠો છે. રાણી કંઈ પણ આનાકાની કર્યા વગર રાજાની સાથે જવા તૈયાર થઈ ગયા. રાજા અબોલા રાણીને લઈને ઉજ્જૈનમાં આવ્યા. પછી બીજા દિવસે પેલા બ્રાહ્મણ સાથે અબોલા રાણીના લગ્ન બહુ ધામધૂમથી કરાવ્યા. વાર્તા પૂરી કરતા ચિત્રાંગના પૂતળી કહે છે, હે રાજા ભોજ, વિક્રમ રાજા આવા બુદ્ધિશાળી અને પરોપકારી હતા. જેનામાં તેમના જેવા ગુણ હોય તે જ આ સિંહાસન પર બેસી શકે છે. આમ કહી તે પૂતળી સરર કરતી આકાશ માર્ગે ઉડી ગઈ. તો અહીંયા બત્રીસ પૂતળીની છઠ્ઠી વાર્તા સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે સાતમી વાર્તા, જે સાતમી પૂતળી કહેશે તે સાંભળીશું.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.